શ્રી સ્વામિનીબેન, દેવાભાઈ આપણી વચ્ચેથી અત્યારે એમના ટાઈમના અભાવે નીકળેલ છે. ગીતાબેન, મુખ્ય સેવિકા, તમામ કાર્યકર બહેનો, આવેલ માતાઓ તથા વાલા ભૂલકાઓ, પહેલાં તો હું બધાને અભિનંદન આપીશ કે તમે બધાએ ટાઈમ કાઢી અને આટલા ફાસ્ટ લાઈફમાં બધા અહીં પધાર્યા છો, બધી માતાઓને, અને પોતાના બાળક માટે જાગ્રત રહી અને આવી રીતે તમે આવ્યા છો એ બદલ અભિનંદન આપું છું. અને આવી રીતે તમે કાયમ આંગણવાડીમાં સપોર્ટ કરો તો તમારા બાળકો, એમણે કીધું કે બાળકને રમવા દો, બાળકનું બાળપણ એને માણવા દો. આપણે મોટા થયા પછી નાના બાળક બની શકતા નથી, તો આપણે બાળકને બાળપણ માણવા દેવાનું છે. તો એના માટે શું કરવાનું? આપણે એમને ખુલ્લા મૂકવાના છે. આંગણવાડીમાં પાછળ પાછળ મા બાપે નહીં બેસવાનું, આંગણવાડીમાં બાળકોને મોકલી દેવાના. તો આંગણવાડીના બહેનો બાળકો હશે તો એ લોકો પ્રવૃત્તિ કરાવશે. બાળકો આંગણવાડીમાં રેગ્યુલર આવે અને નાસ્તો બધા જમાડો છો ઘરે? માતાઓ બધા આપે છે? પેકેટો આપે છે? શું બનાવો છો બધા? હમ એમાંથી એમાં બધા ન્યુટ્રિયન્ટ છે એ પેકેટમાં, સારા પોષક તત્વો છે, એટલે તમારા બાળકોને આપશો તો એનો વૃદ્ધિ ને વિકાસ પ્રોપર થશે. એટલે બધાએ એનો ઉપયોગ કરવાનો. અને આ બાળ દિવસ આજે ઉજવ્યો, તમે જન્મદિવસ બાળકોનો ઘણા લોકો ઉજવતા પણ હશે ઘરે, હવે તો બધા ઉજવે છે મોટા ભાગના, પણ હવે આંગણવાડીમાં પણ આપણે બાળકોનો જન્મદિવસ ઉજવીએ છીએ. અન્નપ્રાશન દિવસ, બાળક છ મહિનાનું થાય એટલે આપણે પહેલા છ મહિના સુધી શું આપવાનું? માતાનું દૂધ, ફક્ત ને ફક્ત માતાનું દૂધ આપવાનું છ મહિના સુધી. અને છ મહિના પછી માતાનું દૂધ અને ઉપરી આહાર બંને આપવાનું. શું કરવાનું? આપ કરે છે બધા આવું? છ મહિના સુધી પાણી પણ નહીં આપવાનું બાળકને, ફક્ત ને ફક્ત માતાનું દૂધ આપવાનું. કેમ એવું કરવાનું આપણે ખબર છે માતાઓ? આપણે એટલા માટે કે છ મહિના એની બધી રસી પૂરી થઈ જાય. જ્યાં સુધી બધી રસી પૂરી ના થાય ત્યાં સુધી બાળકને માતાનું જ દૂધ આપવાનું, ફક્ત ને ફક્ત માતાનું. બહારનું ખાવાનું આપીએ એમાં કંઈ ને કંઈ આવી જાય તો બાળકને ડાયરિયા થાય, આ થાય, ઇન્ફેક્શન લાગે, કંઈ ને કંઈ થાય. એટલા માટે આપણે છ મહિના સુધી માતાનું જ દૂધ આપવાનું. અને છ મહિના પૂરા થાય એટલે માતાનું દૂધ અને ઉપરી આહાર. ઉપરી આહાર કેવો આપવાનો? એકદમ પ્રવાહી નહીં આપવાનું, અર્ધઘટ અર્ધ પ્રવાહી આપવાનો. અને બાળકને ઉપરી આહાર ને માતાનું દૂધ વ્યવસ્થિત મળશે તો એનો વિકાસ સરસ થશે. અને વિકાસ, એની ઊંચાઈ, એની લંબાઈ, એનું પેલું એનું વજન બધું જ પ્રોપર થશે, એની ઇન્દ્રિયો, એના સર્વાંગી વિકાસ થાય. ઘણા બાળકોને કેવું હોય કે રમવાનું ના ગમે, ઘણાને આ ના ગમે, ઘણાનું પેલું સામાજિક ના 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 ગમે, રમવાનું ના ગમે, બધાની જોડે મળત મળે નહીં, બધાનું અલગ અલગ હોય. એટલા માટે સર્વાંગી વિકાસ માટે આપણે બાળકોને આંગણવાડીમાં મોકલવાના, આંગણવાડીનો નાસ્તો જમાડવાનો અને ઉપરી આહાર ખાસ ક્યાં સુધી આપવાનો? ઉપરી આહાર સાથે માતાનું દૂધ બે વર્ષ સુધી.
બે વર્ષ સુધી માતાનું દૂધ અને ઉપરી આહાર બંને સાથે આપવાનું અને બે વર્ષ પછી તમે ફક્ત ને ફક્ત ઉપરી આહાર આપો તો વાંધો નથી, બરાબર? હવે બધા બહેનોને મારી વિનંતી છે કે આંગણવાડીમાં બાળકોને રેગ્યુલર મોકલો અને આંગણવાડીવાળા બહેનોને સપોર્ટ કરો. બંનેનો સપોર્ટ હશે તો જ સારું કામ થશે. ફક્ત આંગણવાડીવાળા બહેનો મહેનત કરે અને માતાઓ સાથ ના આપે તો થાય નહીં. એટલે માતાઓએ પણ સાથ આપવાનો. એટલે આપણે આંગણવાડીમાં રેગ્યુલર મોકલવાના બાળકને. આપણે શું સાથ આપવાનો? આંગણવાડીમાં બાળકોને મોકલવાના. અને જ્યારે બહેનો બોલાવે ત્યારે મિટિંગ હોય, વાલી ગ્રુપમાં બધા મેસેજ મૂકે છે ને, એ પ્રમાણે તમારે બાળકોનું ધ્યાન રાખવાનું. જે કંઈ કહે એ પ્રમાણે પ્રવૃત્તિ કરાવવાની અને સપોર્ટ કરો. અને બાળકોનો આપણે બધા ભેગા મળી અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્ન કરીએ. Okay, thank you.